નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચોમાસાનું જોર ઘટી રહ્યું છે તો તાપમાન ધીમે ધીમે વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ચોમાસું વિદાય તરફ જઈ રહ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છમાં વાતાવરણ સૂકું રહેશે તો અન્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટાની શક્યતા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. આગામી 5 દિવસ ગુજરાત રિજનમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનમાં 2 દિવસમાં સૌરાષ્ટ્ર રિજન માટે છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 3થી 7મા દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાતાવરણ સૂકું રહેશે. છઠ્ઠા દિવસે છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. કચ્છ રિજન આગામી 7 દિવસ સુધી ડ્રાય રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાહોતરો વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે 22 સપ્ટેમ્બર વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે 21થી 26 સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદના મોટા રાઉન્ડની સંભાવના છે. સપ્ટેમ્બર મહિનાની 24થી 25 તારીખ આસપાસ ભારે વરસાદ આવવાનો છે. તે વરસાદ પણ સામાન્ય નહીં હોય. અનેક જગ્યાએ સારા વરસાદ થશે. અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. હજુ વરસાદ ગયો નથી. આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા પણ છે. રાજ્યમાં વધુ એક વરસાદી રાઉન્ડની ટૂંક સમયમાં શરૂઆત થશે. સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીની સિસ્ટમ સક્રિય છે, જેના કારણે 24 સપ્ટેમ્બરથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. 4થી 5 દિવસ સુધી વરસાદ પડી શકે છે.